સુરત ડાયમંડ બુર્સના મીડિયા કમિટીના કન્વીનર દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે આગામી તારીખ વીસમી જાન્યુઆરીએ ભરૂચ જિલ્લામાં ઇન્ડિયન એરફોર્સના સૂર્યકિરણ એરક્રાફ્ટની એરોબેટિક ટીમ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એર શો જે ટીમ કરવાની છે તે ઇન્ડિયન એરફોર્સના સૂર્યકિરણ એરક્રાફ્ટના પાયલોટ અને તેમના સાથી કર્મચારીના સમગ્ર પ્રતિનિધિ મંડળે તારીખ સત્તર જાન્યુઆરીના રોજ સુરત ડાયમંડ બુર્સની મુલાકાત લીધી હતી. સૂર્યકિરણ એરક્રાફ્ટના ડેલિગેશનમાં ગ્રુપ કેપ્ટન ગુરપ્રીત સિંહ ધિલ્લોન સહિત સત્તર સદસ્યો જોડાયા હતા. તમામે વિશ્વના સૌથી મોટા ઓફિસ બિલ્ડિંગ અને વિશ્વના સૌથી મોટા હીરા બજારની મુલાકાત બાદ ખુશાલી વ્યક્ત કરી હતી કે ભારત હવે દરેક દિશામાં વિશ્વમાં અગ્રેસર બની રહ્યું છે. નરેશ સિમરન, Mahadev news, સુરત.